Gujarat રાજ્યની કુલ દસ નદીઓ અતિ પ્રદૂષિત કેટેગરીમાં મૂકવામાં આવી છે, જે રાજ્યમાં જળ શુદ્ધિકરણના પ્રયાસોની નિષ્ફળતા દર્શાવે છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં જાહેર કરાયેલા રિપોર્ટ અનુસાર સાબરમતી નદી અને ભાદર નદી સૌથી વધુ પ્રદૂષિત નદીઓ તરીકે નોંધાઈ છે. ખાસ કરીને સાબરમતી નદીમાં આવેલો વૌઠાનો પટ્ટો સૌથી વધુ ઝેરી હોવાનો ગંભીર રિપોર્ટ સામે આવ્યો છે. આ દસ પ્રદૂષિત નદીઓમાંની ચાર નદીઓને પ્રાયોરિટી એક કેટેગરીમાં મૂકવામાં આવી છે, જેનો અર્થ છે કે તેમનું પ્રદૂષણ સ્તર અત્યંત જોખમી છે. આ ઉપરાંત મીંઢોળા, શેઢી, અમરાવતી અને ભોગાવો નદી પણ પ્રદૂષિત બની છે. આ નદીઓનું પાણી માત્ર મનુષ્ય માટે જ નહીં, પરંતુ જળચર જીવો માટે પણ અત્યંત જોખમી બની ગયું છે. નદીઓના શુદ્ધિકરણ પાછળ રાજ્ય સરકારે કરેલો કરોડો રૂપિયાનો ખર્ચ નિષ્ફળ ગયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.